નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના ફટાફટ હવામાન સમાચાર. તો બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ધીરે ધીરે ગુજરાતના ભાગોમાં આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે આગામી બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. ગુજરાત પર ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના કારણે રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તો મેઘરાજા મનમૂકીને વરસી રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મોડી રાત્રિ દરમિયાન દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે છૂટાછવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદની આગાહી. ચાર જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જૂનાગઢમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ ગેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ઓસા, ફુલરામાં, નવાગામ, મોચામાં સહિતના ગેડા પંથકના ગામોમાં પાણી ભરાયા. ગેડ પંથકના દસથી વધુ ગામના માર્ગ જળમગ્ન થયા. ધોધમાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબક્યો છે. અત્યાર સુધી રાજ્યમાં સિઝનનો સરેરાશ આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વરસાદ નોંધાયો, પરંતુ જો ગત વર્ષની સરખામણીની વાત કરીએ તો આ વર્ષે સમગ્ર ગુજરાતમાં વરસાદની ઘટ જોવા મળી છે. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસ્યો છે, જેના પગલે સૌરાષ્ટ્ર સહિતના કેટલાક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. ગુજરાતમાં સિઝનનો સરેરાશ આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વરસાદ વરસ્યો છે, જ્યારે સૌથી વધારે સૌરાષ્ટ્રમાં સત્તાવન પોઈન્ટ દસ ટકા ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ કચ્છમાં અત્યાર સુધી એકાવન પોઈન્ટ દસ ટકા વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચાલીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ નોંધાયો છે. સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતમાં ત્રેવીસ પોઈન્ટ નવ ટકા વરસાદ વરસ્યો છે. જો ગત વર્ષની સરખામણીની વાત કરીએ તો આ વર્ષે વરસાદની ઘટ જોવા મળી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ ઓછો પડ્યો હોવાનું સામે આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પાંચ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો બીજા દિવસે એટલે આવતીકાલે ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ સાથે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા. તો આ ઉપરાંત જૂનાગઢ, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ તેમજ તાપી, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના બાકી વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહેસાણામાં ભારે વરસાદની શક્યતા.